જો આપની પાસે આપની જન્મ કુંડળી હશે તો તેના આધારે આપ જોઈ શકો છો કે આપની કુંડળીમાં કયો ગ્રહ શુભ સ્થિતિમાં છે અને કયો ગ્રહ અશુભ ફળ આપી રહ્યો છે. પરંતુ જો આપની પાસે આપની જન્મ કુંડળી જ ન હોય તો આપ આપના વ્યવહારથી કેવી રીતે જાણી શકો છો કે આપનો ગ્રહ શુભ છે કે પછી અશુભ, અને તેને શુભ બનાવવા કયા કરવા ઉપાય જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ઘણા લોકો અમને પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી, અમારી પાસે જન્મ કુંડલી નથી, તો અમને કઈ રીતે ખબર પડે કે અમારો કયો ગ્રહ સારો છે અને કયો ગ્રહ ખરાબ છે? તો ઘણી વખત આપણો સ્વભાવ, આપણી પ્રકૃતિ, આપણો વ્યવહાર, એના ઉપરથી આપણને ખબર પડી જાય કે આપણો કયો ગ્રહ શુભ હશે અને કયો ગ્રહ અશુભ હશે. તો આજનો કાર્યક્રમ જે લોકોની પાસે જન્મપત્રિકા નથી તો એના માટે ખાસ છે. જે વ્યક્તિને ખાસ કરીને સરકારી ક્ષેત્રના કામ, સરકારી કામકાજ હોય અને સરળતાથી પૂર્ણ થતા હોય તો સમજવું કે તમારો સૂર્ય સારો છે. જેને સરકારી નોકરી મળી હોય અથવા સરકારથી ફાયદો થતો હોય વિશેષ, સમજવાનું કે એનો સૂર્ય સારો છે. રાજકારણ પોલિટિક્સમાં હોય, સમજવાનું સૂર્ય સારો છે. સોનાનો વ્યવસાય હોય, સમજવાનું સૂર્ય સારો છે. અથવા સરકારી નોકરીમાં નથી પણ તમારે તમારી પહોંચ, તમારા સંપર્ક સરકારી ક્ષેત્રો જોડે સારા હોય, રાજકારણી જોડે સારા હોય, તમે રાજકારણી હોય અથવા રાજકારણમાં વારંવાર જવાનું થતું હોય તો સમજવાનું તમારો સૂર્ય સારો છે. રાજા જેવું સુખ જે લોકોને મળતું હોય, રાજપાટ મતલબ, તો સમજવાનું સૂર્ય સારો છે. હવે જેનો સૂર્ય ખરાબ હોય એને શું તકલીફ થાય? તો જે લોકોને ખાસ કરીને બહુ ડર લાગતો હોય, કોઈ કામ કરવામાં તરત એ લોકો હા ના થતું હોય, વાત વાતની અંદર વિવાદોમાં જ્યારે પોતાના હાથ વારંવાર ધ્રુજતા હોય તો સમજવાનું કે સૂર્ય ખરાબ છે. અને સૂર્ય ખરાબ હોય તો શું કરવું? રવિવારનો ઉપવાસ કરવો, રોજ સૂર્યને પગે લાગવું, સૂર્યનો નંગ તમારે ધારણ કરવો. એ ધારણ કરવાથી, જીવતો સૂર્યનો નંગ પહેરવાથી તમારામાં સૂર્ય પ્રબળ બને છે. વાત કરીએ ચંદ્રદેવની.
ચંદ્રદેવ, ચંદ્ર જેનો સારો હોય એનું યાદ શક્તિ બહુ સારી હોય, મન બહુ શાંત હોય. જેનો ચંદ્ર સારો હોય એ વ્યક્તિ શાંતિથી, ધીરજ અને બુદ્ધિ દ્વારા પોતે પોતાનું કામ કરતા હોય. ખાવામાં સ્વાદ બહુ સારો આવતો હોય, સમજવાનું ચંદ્ર સારો છે. ચંદ્રગ્રહ જેમ સૂર્ય એ ફાયર છે એમ ચંદ્ર ઠંડો ગ્રહ છે. ઠંડા વ્યવસાયો હોય તો સમજવાનું ચંદ્ર સારો. ઠંડો વ્યવસાય એટલે જેમ કે આઈસ્ક્રીમ, બરફનો ધંધો, ઠંડા પાણીનો ધંધો અથવા પાણીનો ધંધો કે દૂધનો ધંધો અથવા દૂધની કોઈ પણ પ્રોડક્ટનો ધંધો હોય, સાથે સાથે એસીનો ધંધો, ફ્રીજનો ધંધો, ડૉક્ટર અથવા ચાંદી સિલ્વરનો ધંધો, આવા કોઈ વ્યવસાય હોય તો સમજવાનું કે તમારો ચંદ્ર સારો છે. અને આ વ્યવસાયમાં તમે ના હોય ને પણ છતાંય તમારું 10 વર્ષ પહેલાંનું યાદ રહેતું હોય, સમજવાનું ચંદ્ર સારો છે. પણ જેને બહુ ભૂલકણો સ્વભાવ હોય તો ચંદ્ર અશુભ. મન બહુ વિચલિત રહેતું હોય તો ચંદ્ર અશુભ. રાત્રે નીંદર બહુ, મતલબ રાત્રે નીંદર ન આવતી હોય તો ચંદ્ર અશુભ. ટેન્શન બહુ વધારે કરે, આખી રાત વિચાર કરે અને સવારમાં સ્વભાવ ગુસ્સો વધારે કરે, સમજવાનું ચંદ્ર અશુભ. ચંદ્ર અશુભ હોય તો શું કરવું? જીવતો ચંદ્રનો નંગ પહેરવો, સોમવારનો ઉપવાસ કરો, શિવજીને પાણી ચડાવવું, કેમ કે શિવના માથે છે ચંદ્ર. ચંદ્રને સુધારવા માટે કરી શકાય. મંગલની વાત કરીએ, જેનો મંગલ સારો હોય, મંગલ એટલે જુનૂની માણસ, જે માણસ લડવા બાબતે સૌથી વધારે પહેલો ઊભો થાય, દેશની વાત આવે, જ્યારે આર્મીની વાત આવે અથવા સુરક્ષાની વાત આવે, દેશ ભાવનાની વાત આવે ત્યારે પહેલો ઊભો થાય, મંગલ સારો. જેનું શરીરમાં લોહી સારું, મંગલ સારો. જેને જમીન, મકાન, પ્રોપર્ટી, વાહન બધી વસ્તુ સરળતાથી મળી જાય, મંગળ સારો. ઘણા લોકોને એવું છે કે પૈસા છે પણ જમીનને લઈને કોઈ રસ્તા ના ખુલે, જમીન લેવામાં અને વેચવામાં તકલીફ હોય તો મંગલ અશુભ. પણ સારા મંગલવાળાને જમીન, મકાન, પ્રોપર્ટી વધુ જલ્દીથી મળે. ખાસ કરીને ખેતીનો વ્યવસાય હોય, મેડિકલનો વ્યવસાય હોય, ફાર્મા કંપનીને દવાને લઈને, ઇલેક્ટ્રોનિક વસ્તુને લઈને, કોમ્પ્યુટર, પછી દલાલી, રેતી, માટી, સિમેન્ટ, કપચી, આ બધી વસ્તુમાં સમજો કે વ્યવસાય હોય તો પણ મંગલ સારો. જે વ્યક્તિ બહુ ઈમાનદાર હોય અને સમયસર કોઈ પણ કામ કરતો હોય, સમયસર પોતાની નોકરીએ જતો હોય તો મંગલ સારો. પણ જેનો મંગલ અશુભ હોય એ લોકો ડરપોક વધારે હોય, ભયમાં રહેતા હોય, લોહીની સમસ્યાઓ હોય, બીમારી વધારે લોહીની રહેતી હોય અને જમીન મકાન ગમે ત્યારે કોઈ દી વેચવું અને લેતી વખતે વેચતી વખતે બહુ તકલીફો સર્જાય તો સમજવાનું મંગલ અશુભ. મંગલ અશુભ હોય તો શું કરવું? મંગલનો નંગ પહેરવો, મંગળવારનો ઉપવાસ કરવો, ગણેશજીની આરાધના કરવી.
વાત કરીએ બુધ ગ્રહની. બુધ ગ્રહ જેનો સારો હોય, જો તમારી જન્મ કુંડલીમાં કુંડલી નથી ને તમારે જાણવું છે કે મારો બુધ સારો છે કે નહીં, તો તમારી વાણીમાં જો તાકાત હોય, તમે બોલવામાં, તમે બોલો લોકોને ગમે, સમજવાનું બુધ તમારો સારો. વાણીમાં તાકાત હોય, બોલવામાં તાકાત હોય, બુદ્ધિ અને પેન દ્વારા જે માણસનો વ્યવસાય ચાલતો હોય, બુદ્ધિ પેન દ્વારા, તો એનો પણ સમજવાનું બુધ સારો. સારો એન્કર હોય તો સમજવાનું બુધ સારો. કેમ કે બુધ સારો હોય એ જ વેપારી બને, એ જ એન્કર બને, જેની બોલવામાં એક માસ્ટરી હોય. પત્રકાર હોય, સેલ્સમેન હોય, વેપારી હોય, વકીલ હોય, અથવા એના સિવાય જેનો વ્યવસાય કાગળનો હોય, પ્લાસ્ટિકનો હોય, કપડાનો હોય, તો સમજવાનું બુધ સારો. પણ બુધ અશુભ તો જે લોકોને ખાસ કરીને બોલવામાં તકલીફ હોય અથવા ચર્મ રોગ હોય તો સમજવાનું બુધ ક્યાંક ના ક્યાંક અશુભ હોય, અથવા બુધ અસ્તનો હોય, અથવા બુધ કોઈ પાપ ગ્રહ સાથે હોય. બુધ ગ્રહ માટે શું કરવું જોઈએ? બુધ ગ્રહ માટે ખાસ કરીને પક્ષીઓને મગ ખવડાવવું, બુધનો નંગ પહેરવો, બુધવારના ઉપવાસ કરી શકાય. વાત કરીએ ગુરુ મહારાજની. ગુરુ જેનો સારો હોય એ વ્યક્તિને ઉચ્ચ પદવી મળે, સમાજમાં માન પ્રતિષ્ઠા મળે, મોભી માણસ બનાવે, ધાર્મિક વસ્તુઓ, કેમ કે દેવગુરુ બૃહસ્પતિ ગુરુનું કામ છે, દેવતાઓના ગુરુ છે ભણાવવું, સાચી શિક્ષા, સાચું જ્ઞાન. ભણતર ગણતરમાં જે લોકોને વધારે રસ હોય સમજવાનું તે બધાનો ગુરુ સારું હોય. સમાજની સેવામાં રસ હોય, પૂજાપાઠમાં રસ હોય, માતા પિતા બ્રાહ્મણ સાધુ સંતોની સેવામાં રસ હોય તો સમજવાનું ગુરુ સારું. શૈક્ષણિક વિભાગમાં રસ ધરાવે ગુરુ સારું. જે લોકોને ખાસ કે મીઠાઈનો વ્યવસાય હોય ગુરુ સારો સમજો. પશુ પક્ષીઓની સેવા કરે, ગરીબોની સેવા કરે, ગુરુ સારો હોય. તો ગુરુ સારો એટલે ધાર્મિક વસ્તુઓમાં વધારે જેને રસ હોય ને ગુરુ સારો હોય. પણ જેનો ગુરુ ખરાબ હોય એવા વ્યક્તિઓને ખાસ કરીને એ લોકો ધાર્મિક વસ્તુઓથી હંમેશા થોડા દૂર રહેતા હોય, એનો ગુરુ અશુભ હોય. અથવા શરીરમાં ગુરુની બીમારી કઈ, દરેક ગ્રહોની બીમારી હોય છે, જેને વધારે પડતી ડાયાબિટીસ હોય અથવા મોટાપાની બીમારી હોય, શરીર ક્યારે મોટું થાય ક્યારે નાનું થાય કોઈ બહુ થતું હોય તો સમજવાનું ગુરુ અશુભ છે. તો ગુરુને લઈને પણ ઘણા બધા જ્યોતિષની અંદર મત મતાંતર છે. ઘણી વખત ગુરુની સાથે રાહુ પડ્યો હોય તો પણ ઘણા તકલીફો ઊભી થાય, ગુરુ અસ્તનો હોય તો પણ આવી બીમારીઓ આવે. અને જે લોકો આ બધી વસ્તુથી પૂજાપાઠ ધર્મસ્થાનથી દૂર રહેતા હોય તો ગુરુ અશુભ હોઈ શકે. તો દરેક ગ્રહોને લઈને અમુક ઉપાયો બતાવેલા છે. ગુરુ અશુભ હોય તો શું કરીએ? ગુરુ અશુભ હોય તો માતા પિતાને પગે લાગવું, ગુરુનો નંગ પહેરવો, ગુરુવારનો ઉપવાસ કરવો. શુક્ર સારો હોય તો શું હોય? શુક્ર જેનો સારો હોય, શુક્ર એટલે કલા, સંગીતનો ગ્રહ. જે લોકોને આમ હરવા ફરવાનો શોખ હોય, ગીતો ગાવાનો શોખ હોય, નાચવા કૂદવાનો શોખ હોય, સંગીત વગાડવાનો શોખ હોય, એક્ટિંગનો શોખ હોય, ફિલ્મ સુપરસ્ટાર બનવાનો શોખ હોય તો સમજવાનો શુક્ર સારો. ઘણા લોકોની તમે ગાડીમાં કોઈ પણ, ચાહે ગાડી મોટી હોય કે ચાહે નાની ફંટી હોય, પણ તમે ગાડીમાં બેઠા ને ગાડીમાં તમને આમ ધૂળ ના દેખાય તો સમજવાનું શુક્ર સારો. જેને કપડાં સારા પહેર્યા હોય પણ કપડાં થોડા ફાટેલા હોય ને જો ના પહેરે તો શુક્ર સારો, પણ ફાટેલા કપડાં પહેરે તો શુક્ર અશુભ.
જે લોકોને સંગીત, કલા, આર્કિટેક્ટ, ડિઝાઇન, ચિત્ર, રમત ગમતમાં શોખ છે એનો શુક્ર સારો હોય. ફોટા બહુ પડાવતા હોય ને એનો શુક્ર સારો હોય. અને જે લોકોનો શુક્ર ખરાબ હોય એ લોકોને આવી બધી વસ્તુનું કંઈ રસ જ ના હોય, શાંતિથી બેઠા હોય, જે કપડાં આપે એવું પહેરી લે તો સમજો શુક્ર અસ્તનો છે. અને ઘણા લોકો ભાઈ આ નહીં, મારે તો આ જ જોશે, એટલે શુક્ર સારો હોય. સ્પ્રે છાંટવું, તૈયાર થવું, શુક્ર સારો. તો શુક્ર જે છે એ કલાનો ગ્રહ છે, એટલે પિક્ચર પણ શુક્રવાર જ પડતું હોય. શુક્ર સારો હોય તો વાંધો, પણ શુક્ર ખરાબ હોય તો શુક્ર માટે શુક્રનો રત્ન પહેરી શકાય, ઉપાય કરી શકાય. જીવતો શુક્રનો રત્ન ઓપેલ, મોઝોનેટ અથવા સ્ફટિક સ્ટોન પહેરી શકાય. શનિની વાત કરીએ, શાંતિ શનિથી થાય. શનિ સારો હોય તો માણસ થોડો શાંતિ અને ધીરજવાન હોય, ન્યાય નીતિને માનનાર હોય, મોટા પદો ઉપર બિરાજમાન હોય, મોટો અધિકારી બને અથવા બિલ્ડર, જજ, પોલીસ ખાતું, ન્યાયાધીશ, કેમ કે શનિને ન્યાયાધીશ કહેવામાં આવે છે, ન્યાય કરે તો ન્યાય નીતિમાં માનનાર વ્યક્તિ હોય. અને જેનો શનિ ખરાબ હોય એ વ્યક્તિ ઉથલ પાથલ વધારે કરે, નાની વસ્તુ માટે થઈ અને દૂર જાય. શનિ જેનો ખરાબ હોય એ લોકો આળસુ વધારે હોય અને શાંતિ ધીરે ધીરે બધું કરતા હોય. નાવા જાય ને બાથરૂમમાં તો અડધો કલાકે નીકળે, સમજવાનું શનિ ખરાબ. કોઈ કામ કરવાનું કહીએ તો જે 5 મિનિટનું કામ અડધો કલાકે બતાવે, શનિ ખરાબ. તો શનિને સુધારવા માટે શનિવારના ઉપવાસ, હનુમાનજીને તેલ સિંદૂર અર્પણ કરી શકાય. શનિનો જીવતો રત્ન નેચરલ બ્લુ સફાયર નીલમ રત્ન પહેરો, શનિ સારો બને. રાહુની વાત કરીએ, રાહુદેવ જેને સારો હોય એ માણસ જોશીલો હોય, પાછો આમ થોડો પ્રભાવશાળી હોય અને શત્રુ ઉપર વિજય મેળવનાર હોય. વિવાદ અને ઝઘડા કોર્ટ કચેરીમાં સૌથી વધારે એને સફળતા મળતી હોય એ રાહુ સારો. અને રાહુ જેનો ખરાબ હોય ને એ વિવાદને અને ઝઘડામાં પડે આખી જિંદગી એમાં હેરાન થાય. જે હાથમાં ઘડિયાળ પહેરે રાહુ સારો સમજવો, પણ રાહુ જો અશુભ હોય તો વ્યક્તિને વાદ વિવાદ, ઝઘડા, ક્લેશ, કંકાસ અને એમાં જ આખી જિંદગીમાં એને ભરાઈ દે અને હેરાન કરે. એટલે રાહુ. અચ્છા, બીમારીની વાત કરીએ તો રાહુ ખરાબ હોય ને એ લોકોને ખાસ કરીને ગુસ્સો વધારે આવે ને હાડકાના બહુ વધારે દુખતા હોય, આ પડવું, વાગવું, એક્સિડન્ટ, દુર્ઘટના વારંવાર થાય, રાહુ ખરાબ. તો આ રાહુની વાત કરીએ. હવે કેતુની વાત કરીએ, કુલતની ઉન્નતિ કેતુથી થાય. શાસ્ત્ર એવું કહે છે કે જે વ્યક્તિનો કેતુ સારો હોય એ વ્યક્તિના વિચાર બહુ ઊંચા હોય, સાધુ સંતોની સેવા કરનાર વ્યક્તિ હોય, જ્યોતિષમાં એને વધારે રસ હોય, જ્યોતિષ જોવાનો અથવા જ્યોતિષ જોવડાવવાનો, ભવિષ્યનું અને દેશ દુનિયાની વાત કરે અને સ્વર્ગ અને પાતાળ અને વૈજ્ઞાનિક અને જે સર્ચ કરવા વ્યક્તિ જે હોય, જેને આપણે સાયન્ટિસ્ટ કહીએ, તો એ બધાનો કેતુ સારો હોય. જેના સંતાનો સારા હોય કેતુ સારો સમજો. પણ જે લોકોના સંતાન નથી થતા અથવા સંતાન હોય અને સંતાનથી એના મા બાપને પીડા આપે તો મા બાપે સમજવું કે આપણો કેતુ ખરાબ છે, એટલે પોતાના દીકરાઓ જે લોકોને હેરાન કરતા હોય. તો આ રીતે બધા ગ્રહોને લઈને જ્યોતિષમાં અલગ અલગ એનું પ્રમાણ આપ્યું છે અને હું જે કહું છું તે બાલબોધ નામના ગ્રંથમાં એનું પ્રમાણ છે.
જ્યોતિષનો ગ્રંથ છે બાલબોધ. બાલબોધ નામના ગ્રંથમાં એનું બધું પ્રમાણ છે કે કયો ગ્રહ સારો હોય તો શું થાય, કયો ગ્રહ અશુભ હોય તો શું થાય, કઈ બીમારી થાય, બધી વસ્તુનું એનો ઉલ્લેખ કરેલો છે. અને આ ગ્રંથ આપણા ભારતની અંદર જ્યોતિષને વધારે મહત્ત્વ આપવામાં આવે છે. તો આજે જેની જન્મકુંડલી નથી એને ખબર પડી કે મારો ગ્રહ કયો સારો ને કયો ખરાબ. આ વસ્તુ જે મેં કહી તેવી વસ્તુ જો તમારા જીવનમાં તમને જોવા મળે તો તમને ખબર પડશે કે તમારો ગ્રહ કયો સારો છે અને કયો ખરાબ છે. દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી આપી છે અને આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.